નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આપણે આજના લેક્ચરની અંદર કાર્ય ઉર્જા પાવરની અંદર પાવર ટોપિકની અંદર JEE NEETના MCQ ભણીશું. અને આમાં પણ મિત્રો ખૂબ સરસ ઘણા બધા MCQ હોય તો આમાં પણ આપણે પાર્ટ પાડીએ છીએ. તો આજના લેક્ચરની અંદર આપણે પાવર આધારિત MCQ એમાં પાર્ટ 1 જોઈએ છીએ. તો જોઈએ મિત્રો, બધા તૈયાર થઈ જાય ભણવા માટે? ચાલો, મોટર પંપનો પાવર 4 કિલો વોટ છે. પાવર 4 કિલો વોટ, 10ની 3 ઘાત કિલો, એટલે દર મિનિટે 20 મીટર ઊંચાઈએ પંપથી કેટલું પાણી ઉપર ચડાવી શકાય, કેટલા કિલોગ્રામ મતલબ ચડાવી શકાય? તો મિત્રો પાવર 4 કિલો વોટ, કિલો વોટને વોટમાં ફેરવો એટલે 4000 વોટ થાય, અથવા 10ની 3 ઘાત દર મિનિટે. એટલે સમયગાળો છે ને મિત્રો, દર મિનિટ એટલે દર 1 મિનિટ, એટલે સમય થાય 60 સેકન્ડ. ઓકે મિત્રો, તો કાર્ય આપણે લઈએ તો કાર્ય W is equal to પાવરનું સૂત્ર છે P is equal to W by T. તો કાર્ય શું થાય મિત્રો? P into T. હવે પીની કિંમત મૂકીએ, 4000, T 60, 24, 6 ચોક 24 ગુણ્યા 10ની 4 ઘાત જૂલ, આટલું કાર્ય થાય. હવે મિત્રો 20 મીટર ઊંચાઈએ પાણી ચડાવવું છે તો એના માટે કાર્યનું સૂત્ર શું છે? MGH, સ્થિતિ ઉર્જા કાર્ય વચ્ચેનો સંબંધ. તો એમ કેટલા છે મિત્રો? એમ કરતા બનાવો, ડબલ્યુ છેદમાં GH. ચાલો, ડબલ્યુ 24 ગુણ્યા 10ની 4 ઘાત, જી ભાઈઓ બહેન 10 લ્યો, એચ 20 મીટર ઊંચાઈએ પંપથી પાણી ચડાવવું છે તો એચ અહીંયા 20 લઉં છું. ઓકે મિત્રો, અહીંયા ભાગ ચલાવું છું 2 વડે એટલે 12 થાય. તો આ 12, આ 10 અને 10 100, 100 ઉપર છે એટલે માઇનસ 2 ઘાત, 4માંથી માઇનસ 2 છે એટલે 2 ઘાત વધે, 10ની 2 ઘાત એટલે 2 0 ગુણાય. મતલબ ભાઈઓ બહેનો પાણીનું ઉપર ચડતા પાણીનું દળ કેટલું આવ્યું? તો 1200 કિલોગ્રામ. આન્સર સી આવશે. રાઈટ મિત્રો? નેક્સ્ટ બીજો, એક પાઇપમાંથી નિશ્ચિત દરથી પાણી પૂરું પાડવામાં મોટર પંપ વપરાય છે. સતત ને સતત પાઇપમાંથી પાણી જાય છે. હવે આ જ પાઇપમાંથી એટલા જ સમયમાં 3 ગણું પાણી વહેવડાવવું છે.
ધારો કે 100 કિલોગ્રામ વહે છે તો 300 કિલોગ્રામ વહેવડાવવું છે, તો મોટર પંપનો પાવર કેટલો વધારવો પડશે? મોટી મોટર જોઈશે ને વધારે પાવરની. તો મિત્રો, પાવર is equal to કાર્ય છેદમાં સમય. હવે પાણીની ગતિ ઉર્જા આધારિત કાર્ય છે, તો ગતિ ઉર્જાનો ફેરફાર 1/2 mv square upon minus zero પ્રારંભિક ગતિ ઉર્જા અપોન ટી, તો m v square upon 2T. શરૂઆતમાં ધારો કે મિત્રો એમ દળ પાણી પસાર થાય છે ત્યારે આ પાવરનું સૂત્ર છે. હવે આ પાણી આપણે 3 ગણું કરવું છે. જોજો ભાઈઓ બહેનો, M dash V square upon 2T. તો એમ ડેશ કેટલું છે મિત્રો? 3m, પહેલાં કરતાં 3 ગણું પાણી. હવે મિત્રો 2 અને 1નો ગુણોત્તર લઈએ છીએ, P dash by P. Okay, એટલે V square by 2T, V square by 2T ઉડી જશે, 3m by એમ, તો શું આવશે? પાવર 3P. Okay મિત્રો, ચાલો નેક્સ્ટ ત્રીજો એમસીક્યુ છે પાવરની અંદર. એક વસ્તુની અચળ વેગી ગતિ ચાલુ રાખવા માટે બળ એફ એ વેગના સમપ્રમાણમાં છે, મતલબ એફ ચલે છે વી, ચલે છે ગાડી અચળાંક મૂકો, F is equal to KV. Okay, જો 3.5 માઇલ પ્રતિ કલાક વેગ માટે 20 હોર્સ પાવર જોઈએ તો 10.5 માઇલ પ્રતિ કલાક વેગ માટે કેટલો પાવર જોઈએ? તો પાવર અને વેગ વચ્ચે સંબંધ દર્શાવતું સૂત્ર શું છે આપણી પાસે? P is equal to F V. એફની કિંમત મૂકું કેવી ઇન્ટુ વી, તો P is equal to KV square. Power અને વેગ વચ્ચેનો મિત્રો સંબંધ અહીંયા આવશે, પી ચલે છે વી સ્ક્વેર. ચાલો, P1 ચલે છે V1 square, P2 ચલે છે V2 square. Direct ગુણોત્તર પણ લઈ શકો, P2 by P1 is equal to V2 by V1 whole square. શરૂઆતનો પાવર કેટલો છે? 20 હોર્સ પાવર. ચાલો બરાબર છે V1. ત્યારે ઝડપ કેટલી છે? 3.5. પછી ઝડપ 10.5 કરવી છે, V2 10.5. તો આવા કિસ્સાની અંદર પાવર કેટલો? તો આપણે પોઈન્ટ ઉડાડી દઈએ, 105 ભાગ્યા 35, 35 તરી 105 એટલે 3, 3નો વર્ગ 9, 9 120 સાથે ગુણાશે, 9 ગુણ્યા 120. ઓકે, એટલે કેટલા આવશે? સોરી, 20 પાવર છે ને, એટલે માત્ર 20 ગુણાશે, 120 નહીં પણ માત્ર 20 ગુણાશે. એટલે 9 દુ 18, બરાબર છે? 3નો વર્ગ 9, પછી 20 ગુણાશે તો 9 દુ 18 અને 0, 180. 35 તેરી 105, 9 બરાબર 20 ગુણાય 9 દુ 18 એટલે 180 હોર્સ પાવરની જરૂર પડે, બરાબર છે? એટલે જવાબ છે 180. કોઈ પણ આપણે આન્સરને 180 કરીએ, ટાઈપિંગ મિસ્ટેક છે. ઓકે, ચલો, આ આટલા પાવરની જરૂર પડે. ઓકે મિત્રો, ચાલો નેક્સ્ટ જોઈએ છે. 50 મીટર ઊંચાઈ પરના ધોધ પરથી વીજળી ઉત્પન્ન કરવા માટે પાણી ઉપર પડે છે, બરાબર છે? એટલે અહીંયા ઊંચાઈ કેટલી છે મિત્રો? 50 મીટર. પાણીનું દળ કેટલું છે? 1.8 ગુણ્યા 10ની 5 ઘાત કેજી કે પ્રતિ કલાક, પ્રતિ અવર આવશે. અને અડધી ગુરુત્વીય સ્થિતિ ઉર્જામાં રૂપાંતરણ થતું હોય તો 100 વોટના કેટલા બલ્બ ઉત્પન્ન થતા દ્વારા પ્રકાશ જે વિદ્યુત ઉત્પન્ન થાય દ્વારા કેટલા બલ્બ પ્રકાશિત થાય એવું કહે છે મિત્રો. તો સૌ પ્રથમ તો આપણે કેટલી જૂલ ઉર્જા ઉત્પન્ન થાય એ જોઈએ. તો એમજીએચ, એમ કેટલું છે મિત્રો? 1.8 10ની 5 ઘાત. આપણે 9.8 લઈએ, કંઈ કીધું નથી એટલે 9.8 લઈએ અને એચ 50 આવશે. ઓકે મિત્રો, અને આ શું આવશે? જૂલ પ્રતિ અવર આવશે. ચાલો, હવે આમનું આપણે સાદુરૂપ આપીએ તો ટોટલ કેટલું થશે, બરાબર? ધારો કે આપણે આ 10 લઈએ તો 500, 500 ગુણ્યા 1.8, તો 18 પંચા 90, 90 આજુબાજુ થાય, પણ 9.8 લઈએ ને એટલે કેટલા થાય? 882 સમથિંગ થાય, 10ની 5 ઘાત જૂલ પ્રતિ અવર. પણ અહીંયા મિત્રો શું કહે છે ખબર છે? બહુ સરસ વાત કરી છે. અડધી ગુરુત્વીય સ્થિતિ ઉર્જામાં રૂપાંતરણ થાય એટલે અડધી જ વિદ્યુત ઉર્જા ઉત્પન્ન થાય. તો ઉત્પન્ન થતી વિદ્યુત ઉર્જા કેટલી થાય મિત્રો? વિદ્યુત ઉર્જા કેટલી થાય? અને અડધી જ, બરાબર? અડધાનું શું થાય? ગુરુત્વીય સ્થિતિ ઉર્જામાં કન્વર્ટ થાય. એટલે 442 ગુણ્યા 10ની 5 ઘાત જૂલ પ્રતિ અવર.
અને મિત્રો, પાવરની વાત કરીએ તો પાવર is equal to 442 ગુણ્યા 10ની 5 ઘાત અને નીચે 3600 આવશે જૂલ પ્રતિ સેકન્ડ. પણ મિત્રો, જો ગુણાકાર ભાગાકારમાં આપણે તકલીફ પડે ને જે ડબલ નીટમાં, તો છે ને જેનું મૂલ્ય 10 લેવાનું, પછી આપણે એપ્રોક્સ એવું વિચારવાનું કે ભાઈ 10 લીધું હોય તો ધારો કે આપણે 140, 130 જવાબ આવ્યો તો 9.8 એની નજીકનો જવાબ, બરાબર? આપણે જાતે કેલ્સી વડે, આપણે કેલ્સીની જરૂર પડે એટલે, અને ના પડે એટલે આપણે 10 વડે ગુણાકાર કરી દેવાનો. હવે 100 વોટ જ્યારે પાવર હોય ત્યારે એક બલ્બ પ્રકાશિત થાય, તો આટલા વોટે કેટલા? તો આને આપણે 100 વડે ભાગાકાર કરવો પડે. 3600 ગુણ્યા 100. એટલે સૌ પ્રથમ તો છે ને મિત્રો, આ ચાર ચાર જીરો છે, 10ની 4 ઘાત ને 5 ઘાત, એટલે એક 10 વધે. આને ભાગ્યા આપણે 36 કરીએ એટલે નિયર અબાઉટ કેટલા આવે? 122 આવે. હવે ભાગાકારમાં ખ્યાલ ન હોય તો જી 10 લઈ લેવાનું. ઓકે મિત્રો, પછી નજીકનો જવાબ લઈ લેવાનો. એટલે અત્યારે અહીંયા આન્સર સી આવશે. નેક્સ્ટ પાંચમું, 30 મીટર ઊંડા કૂવામાં પાણી 15 મીટર. બહુ બહુ વિચારવા જેવું છે. કૂવો છે 30 મીટર ઊંડો, પાણી મિત્રો કેટલું ભર્યું છે? 15 મીટર જેટલું પાણી ભર્યું છે. પાણી ભર્યું છે 15 મીટર. એક એન્જિન વડે પાણી એક કલાકમાં બહાર કાઢવામાં આવે છે. જો કૂવાનો વ્યાસ 4 મીટર હોય તો એન્જિનનો પાવર શોધો. તો આપણે પહેલાં પાણીનું દળ શોધવું પડશે. દળ બરાબર શું આવે? કદ ગુણ્યા ઘનતા. કદ ક્ષેત્રફળ, બરાબર છે? ક્ષેત્રફળ ગુણ્યા ઊંચાઈ. તો ક્ષેત્રફળમાં શું આવશે? પાય આર સ્ક્વેર, બરાબર છે? વ્યાસનું અડધું કરશો એટલે ત્રિજ્યા મળશે, ઇન્ટુ પાણી કેટલું છે? 15, એલ ઇન્ટુ રો થશે. આટલું દળ આવશે. પાઈના સ્વરૂપમાં રાખીએ. પાય આર સ્ક્વેર, વ્યાસ 4 મીટર છે તો ત્રિજ્યા આવશે 2, 2નો વર્ગ 4, લંબાઈ 15 અને ઘનતા કેટલી આવશે મિત્રો? 1000. તો 15 ચોક 60, બરાબર? પાય ગુણ્યા 60 એટલે 6 ગુણ્યા 10ની 4 ઘાત કેજી. ચાલો, તો એન્જિનનો આપણે પાવર શોધવાનો છે એક કલાકની અંદર, એટલે આપણે ટી આપેલું છે, દળ આપેલું છે, તો એમ જી એચ, બરાબર છે? તો પાવર શું આવશે? ડબલ્યુ બાય ટી. ડબલ્યુ આવશે એમજી એચ અપોન ટી. દળ કેટલું છે મિત્રો? પાય ગુણ્યા 6 ઘાત ઇન્ટુ 4 જી 9.8 એચ. એક કલાક એટલે 3600 સેકન્ડ, બરાબર. સોરી, ઊંચાઈ અહીંયા જો ખાસ મિત્રો ધ્યાન આપો, આવું હોય ને કે અડધો ભરેલો હોય અને કૂવો આખો છે, ભરેલો અડધો છે, તો અહીંયા ઊંચાઈ છે ને સરેરાશ લેવી. 30 વત્તા 15 ભાગ્યા 2, 45 ભાગ્યા 2 એટલે 22.5 ઊંચાઈ લેવી. અહીંયા 22.5 અને એક કલાકમાં બહાર કાઢવું છે. કલાકમાં એટલે કેટલા આવશે? 3600. ઓકે મિત્રો, તો આનું સાદુરૂપ મિત્રો કેટલો આવશે? 11.55 કિલો વોટ. એટલે આન્સર એ આવશે. નેક્સ્ટ છઠ્ઠો, એક એન્જિન 5 સેકન્ડમાં 100 કિલોગ્રામ પાણીને 10 મીટર ઊંચાઈ પર ચડાવે છે. એન્જિનની કાર્યક્ષમતા 60% હોય તો એન્જિનનો પાવર ગણો. હવે મિત્રો કાર્યક્ષમતાનું સૂત્ર શું છે ખબર છે? આઉટપુટ પાવર ભાગ્યા ઇનપુટ. આઉટપુટ એટલે પાણી જે ઉપર ચડાવે છે ને એ પાવર, અને P1 એટલે એન્જિનનો પાવર. તો અહીંયા શું આવશે મિત્રો? P2 is equal to, તો P2 આપણે પહેલાં શોધી નાખીએ, MGH upon T. ચાલો, દળ કેટલું છે? 100 કિલોગ્રામ. પછી જે કેટલું છે? 10 લઈએ, જી 10 આપેલું છે. એચ 10 મીટર ઉપર લઈ જવું છે એટલે 10, અને સમય છે મિત્રો 5, બરાબર છે? તો અહીં 20 50 100, બરાબર છે? તો P2 કેટલા આવશે? P2 ફરીવાર P2 is equal to MGH upon T. M છે 100 કિલોગ્રામ, જી આપણે 10 લઈએ, એચ આપણે 10 મીટર લઈએ, બરાબર છે? અને ટી 5 સેકન્ડ છે, તો 100 ને 5 વડે ભાગેલ 20, એટલે આ આવશે 2000, બરાબર છે? P1 અહીંયા, P2 છેદમાં એન, P2 2000 મિત્રો, એન 60% છે એટલે 60 ભાગ્યા 100, બરાબર છે? ચાલો, અને આને આપણે કન્વર્ટ કરી દઈએ, 10ની 3 ઘાત છે તો 20 ભાગ્યા 6 કિલો વોટ. હવે 20ને મિત્રો 6 વડે ભાગો, 6 તારી 18 એટલે 3.3 આવે, 3.3 કિલો વોટ. એટલે આન્સર આવશે એ. આ કાર્યક્ષમતાનું સૂત્ર મિત્રો યાદ રાખો, કારણ કે આ મેથડ બહુ અગત્યની છે. સાતમું, વર્તુળ ગતિ માટે પાવર કેટી ક્યુબ મૂલ્યથી મળે છે, તો સમગ્ર પરિભ્રમણ માટે સરેરાશ પાવર ખાલી જગ્યા વડે મળે છે. તો મિત્રો તત્કાલીન પાવર કેટલો છે? કેટી ક્યુબ. સરેરાશ પાવર જોઈતો હોય તો એક આવર્તકાળ પરનું સરેરાશ મૂલ્ય મિત્રો, okay, P into DT into 1 upon T. આવી રીતે સરેરાશ કોઈ પણ વસ્તુનું સરેરાશ મૂલ્ય 0થી T into 1 by T વડે મેળવી શકાય છે. તો આ 1 બાય ટી 0થી ટી પાવર કેટલો છે? K T cube into dt. K common કાઢીએ, ટી ક્યુબનું T raise to 4 upon 4, 0થી T અહીંયા કે બાય ટી, ઉપરની કિંમત T raise to 4 by 4 minus 0. તો અહીંયા કેટલા આવશે? 1 by 4 into K, પણ એ ટી રેસ ટુ 4 છે, ટી છે એટલે ટી ક્યુબ આવશે. મતલબ આપણો આન્સર કયો આવે? ડી આન્સર આવશે. ઓકે, નેક્સ્ટ, એક પદાર્થને 20 મીટર પ્રતિ સેકન્ડના વેગથી ખસેડવા 200 ન્યૂટન બળની જરૂર પડે તો ઉત્પન્ન થતો પાવર કેટલો? તો ખૂબ સહેલું છે, કારણ કે પાવર માટે સૂત્ર છે, પાવર અને વેગને સાંકળતું છે, P is equal to F V, બરાબર? એફ છે 200 ન્યૂટન અને વેગ છે 20, અને સીધું શું આવશે? 4000 વોટ અથવા 4 કિલો વોટ. અરે 4000 વોટમાં આપણને આન્સર આપેલો છે, એટલે આપણો આન્સર આવશે ડી. ત્યાર પછી નવમું, 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલતી કારને બ્રેક લગાવવાથી 8 મીટરમાં રોકવામાં આવે છે, એટલે 8 મીટર ચાલીને સ્થિર થઈ જાય છે. જો તે જ કાર 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલતી હોય તો બ્રેકના તેટલા જ પાવર વડે ખાલી જગ્યામાં સ્થિર કરી શકાય. શું આવશે? સ્થિર કરી શકાય. તો મિત્રો આ એક વસ્તુ યાદ રાખજો કે અહીંયા છે ને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ કેટલી કરવી છે? બમણી, બરાબર છે? તો સીધું તમને શોર્ટકટ સૂત્ર કહી દઉં છું કે ડીડેશ અંતર બરાબર N square into D. N square ગણું અંતર કાપે. ઝડપ ધારો કે આપણે 30ની 90 કરવું તો 3, બરાબર, તો 3નો વર્ગ કરી દેવાનો. ઝડપ બમણી કરવી, બમણી થાય એટલે 2નો વર્ગ કરવાનો. ઝડપ 4 ગણી કરવી છે તો 4નો વર્ગ. ઓકે, તો અહીંયા આપણે બમણી ઝડપ કરવી છે તો 2નો વર્ગ અને શરૂઆતનું અંતર કેટલું છે? 8. એટલે એકદમ આ શોર્ટકટ સૂત્ર છે. તો 2નો વર્ગ 4 અને 4 ગુણ્યા 8 એટલે 8 ચોક કેટલા આવશે મિત્રો? 32 મીટર. મતલબ આપણો અહીંયા પણ આન્સર કયો આવશે? ડી. ઓકે, દસમું છે 30 મીટર પ્રતિ સેકન્ડના એક સરખા વેગથી ગતિ કરતી એક મોટર બોટને પાણીના પ્રવાહ વડે 5000 ન્યૂટનનો અવરોધ બળ લાગે છે, તો મોટર બોટનો પાવર કેટલો? આપણે એકદમ ઇઝી છે મિત્રો, સીધું જ P is equal to F V.
P is equal to F V. F કેટલા છે? 5000. આ છે 30, એટલે 5 તારીખ કેટલા આવશે? 15 અને 4 0. તો આપણે આ 3 0 છે, બરાબર છે? અને કિલો વોટમાં કન્વર્ટ કરીએ, આ વોટ થશે 150 કિલો વોટ. મતલબ અહીંયા પણ આપણો આન્સર કયો છે મિત્રો? ડી. એવું નહીં વિચારતા કે બધો આન્સર ડી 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 જ આવે, બરાબર છે? એ તો અમુક કન્ટિન્યુ સેટ થઈ ગયું છે આમાં ડી. 11મું, એક એન્જિન 10 કિલો વોટ પાવર ઉત્પન્ન કરે છે. 200 કિલોગ્રામના એક દળને 40 મીટર ઊંચાઈ સુધી ઉંચકવા તેને કેટલો સમય લાગશે? તો અહીંયા પાવરનું આપણી પાસે સૂત્ર શું છે? P is equal to W by T. W શું આવશે મિત્રો? W is equal to MGH. કોઈ પણ વસ્તુને ઉપર લઈ જવું હોય ને એટલે કાર્ય સ્થિતિ ઉર્જા બરાબર લઈ લેવાનું, એટલે ડબલ્યુને બદલે એમજીએચ અપોન ટી. શોધવાનું શું છે ભાઈઓ બહેનો? અહીંયા સમય ટી શોધવાનો છે. ઓકે, તો ટીને કરતા બનાવીશું એમજીએચ અપોન પી. દળ અહીંયા આપેલું છે 200 કિલોગ્રામ. ઓકે, જી અહીંયા કેટલું છે? 10 લઈએ. એચ કેટલું છે? 40 મીટર અને પાવર છે 10 કિલો વોટ. કિલો વોટને વોટમાં કન્વર્ટ કરો એટલે 10ની 3 ઘાત વડે ગુણાય, એટલે ટૂંકમાં મિત્રો 10,000 વોટ થશે. તો આ ચારે ચાર જીરો ઉડાડી દઈએ છીએ, તમે નિહાળી શકો છો ભાઈઓ બહેનો. તો 4 ગુણા 2 એટલે 8 સેકન્ડ. ટૂંકમાં વસ્તુને ઉપર સુધી લઈ જવા માટે 8 સેકન્ડનો સમય લાગે. આપણો આન્સર શું આવ્યો? બી. એક પદાર્થ પર આ બળ સદિશ સ્વરૂપે છે, -2 i caret plus 15 j plus 6 k caret newton. Y અક્ષની દિશામાં ગતિ કરે છે, તો બળ દ્વારા વાય અક્ષની દિશામાં 10 મીટર જેટલું સ્થાનાંતર થાય તો પદાર્થ દ્વારા થતું કાર્ય શું આવે મિત્રો? તો જોઈએ અહીંયા ભાઈઓ બહેનો, એફ આપેલું છે 2 i caret plus 15 j caret plus 6 k caret. હવે અહીંયા ખાસ જોજો, સ્થાનાંતર છે ને મિત્રો વાય અક્ષની દિશામાં થાય છે. વાય અક્ષની દિશામાં સ્થાનાંતર થાય છે 10 મીટર જેટલું, એટલે ડી શું આવશે?
10 જે કેરેટ. ઓકે, તો પદાર્થ દ્વારા થતું કાર્ય, તો સીધું સૂત્ર છે F dot D, -2 I plus 15 J plus 6 K caret into D, ડીને બદલે 10 જે કેરેટ. તો મિત્રો, જેનો બાકીનો આઈનો જે સાથે ગુણાકાર 0, જેનો જે સાથે 1 થાય એટલે કેટલા આવે? 150 જૂલ. જ્યારે કેનો જે સાથે શું આવશે? 0 આવશે. 150 જૂલ, મતલબ આન્સર બી આવશે. 13મો છે, 100 કિલોગ્રામ દળના એક પદાર્થને 60 મીટર ઊંચાઈએ 1 મિનિટમાં લઈ જવો છે, તો ખાલી જગ્યા વોટ પાવર જોઈએ. તો પાવર છે ડબલ્યુ બાય ટી, ડબલ્યુને બદલે શું લખું છું? એમજીએચ અપોન ટી. દળ છે 100, જી 9.8 લઈએ અને ઊંચાઈ કેટલી છે? 60 મીટર. સમયગાળો 1 મિનિટ છે. મિનિટને આપણે સેકન્ડમાં કન્વર્ટ કરીએ તો 1 મિનિટની સેકન્ડ કેટલી આવશે? 60 સેકન્ડ. તો 60 મિત્રો ઉડી જશે, તો કેટલા આવશે આ બેનો ગુણાકાર? 980 વોટ. આન્સર સી આવશે. ત્યાર પછી 14મો, કોઈ એક કણ પર સદિશ સ્વરૂપમાં છે બળ કેટલા છે? આને મિત્રો એકમ સદિશના સ્વરૂપમાં પણ આવી રીતે પણ લખી શકાય, 6 I plus 5 J minus 2 K caret. વેગ સદિશ આપેલો છે -3 I plus 10 J minus 2 K. તો ભાઈઓ બહેનો, એમનો પાવર કેટલા વોટ થાય? તો આ પણ આપણી પાસે સૂત્ર જ છે, P is equal to F dot V, 6 I plus 5 J minus 2 K caret minus 3 I plus 10 J minus 2 K caret. I dot I કેટલા આવશે? 1. એટલે આ બંનેનો ગુણાકાર કેટલો થશે? 6 તારી 18 અને માઇનસ 18. હવે એનો ગુણાકાર કેટલો આવશે? 10 પચાસ 50. હવે એનો ગુણાકાર minus minus plus, plus 4, તો 54 બરાબર છે. 54માંથી 18 જશે એટલે કેટલા આવશે? 36 વોટ. ઓકે, 36 વોટ નથી, એક મિનિટ, માઇનસ 18, આ બેનું 50, માઇનસ માઇનસ પ્લસ 4, 54, 54માંથી 18 જાય એટલે 36 વોટ આવશે મિત્રો. અહીંયા સમથિંગ ક્ષતિ છે, અહીંયા 36 આપણે કરી નાખીએ છીએ, સી જવાબ રાખીએ, બરાબર. ચાલો 15મું, 50 કિલોગ્રામ દળ ધરાવતા પથ્થરને 7 મીટર પ્રતિ સેકન્ડની અચળ ઝડપ આપવી છે, તો સપાટીના પથ્થર વચ્ચેનું ઘર્ષણ બળ 5 ન્યૂટન છે. ઉપરથી નીચે પાડવો છે તો વજન બળ તો લાગતું જ હોય, ઉપરાંત ઘર્ષણ બળ જેટલું લાગતું ને એટલું વિરુદ્ધ બળ લગાડવું પડે છે. ઘર્ષણ બળ જેટલું જ, એટલે અધો દિશામાં જ લગાડવું પડે છે. તો કુલ બળ કેટલું લગાડવું પડે? વજન બળ વત્તા ઘર્ષણ બળ. કોઈકને એમ થાય કે સર ઘર્ષણ બળ તો વિરુદ્ધ લાગે. હા, વિરુદ્ધ લાગે તો એને આપણે ઝીરો કરવા માટે અધો દિશામાં આપણે એફ જેટલું બળ લગાડવું છે, 5 ન્યૂટન જેટલું. તો 50 આવશે. આ કેટલા આપણે અત્યારે 10 લઉં છું, પછી આ 5, અને કેટલા આવશે? 505 ન્યૂટન. ઓકે, તો પથ્થરને ખાલી જગ્યા વોટ પાવર આપવો પડશે. P is equal to F dot V, એક જ દિશા છે ભાઈઓ બહેનો, એટલે તીર મૂકવાની કોઈ જરૂર નથી. 505 ગુણ્યા 7. ઓકે, 7 પચામ 35, 7 પચામ 35, 3535 વોટ, એટલે બી આન્સર આવશે. નેક્સ્ટ, એક કન્વેયર બેલ્ટ 2 કિલોગ્રામ પ્રતિ સેકન્ડના દળથી રેતી પાડે છે. તે 0.2 મીટર પ્રતિ સેકન્ડના વેગથી સમક્ષિતિજ દિશામાં ગતિ કરે છે, તો તે ફરતો રાખવા ખાલી જગ્યા વોટ વધારાનો પાવર પૂરો પાડવો પડશે. તો અહીંયા શું છે મિત્રો? ડીએમ બાય ડીટી આપેલું છે, બરાબર 2 કિલોગ્રામ પ્રતિ સેકન્ડ. હવે વેગ આપેલો છે 0.2 મીટર પ્રતિ સેકન્ડ. આપણને શોધવાનું શું કીધું છે? પાવર શોધવાનું કીધું છે, બરાબર. તો એફ બરાબર એમ એ, પાવરનું જે સૂત્ર છે ને પી બરાબર એફ વી, આને બદલે એમ એ મૂકો ઇન્ટુ વી. પ્રવેગ શું થશે મિત્રો? D by DT into V. તો હું આને ડીએમ બાય ડીટી કરી દઉં છું, ડીટીને આ બાજુ લઈ લઉં છું, આવું કરી શકાય, ઇન્ટુ વી સ્ક્વેર. તો ડીએમ બાય ડીટી કેટલા છે? 2, અને 0.2નો વર્ગ એટલે કેટલા થશે મિત્રો? 0.04, 0.08 વોટ આવશે. ઓકે, આન્સર ડી. અહીંયા એક સમજવા જેવું છે મિત્રો, ખાસ જોજો. ચલો મિત્રો, ઊંચાઈ કેટલી છે અહીંયા? 17મો એમસીક્યુ, એચ બરાબર 100 મીટર. અહીંયા ડીએમ બાય ડીટી કેટલું છે?
100 કિલોગ્રામ અને એમ બાય ટી કિલોગ્રામ પ્રતિ સેકન્ડ, બરાબર છે? જી લઈ લઈએ, એમ બાય ટી લઈ લઈએ તો power MGH upon T, M by T તો આપેલું જ છે 100, જી આપણે 10 લઈએ છીએ અને એચ કેટલા છે? 100, બરાબર? તો આ 100ના 100, 10ની 3 ઘાત છે, એના બદલે કિલો વોટ લખીએ છીએ, મતલબ 100 કિલો વોટ. નેક્સ્ટ, ખાલી જગ્યા કિલો વોટ પાવર ધરાવતો પંપ 200 કિલોગ્રામ દળના પાણીને 10 સેકન્ડમાં 200 મીટર ઊંચાઈએ ચડાવી શકશે. એટલે અહીંયા પણ પાવર માંગેલો છે. પી બરાબર ચલો MGH by T, M છે 200, આપણે 10 લઈએ, એચ એટલે 200 ઊંચાઈ માટે અને ટી 10 સેકન્ડ, તો 10 કેન્સલ કરીએ, 200 ગુણ્યા 200, 2 ગુણ્યા 2 એટલે 4, 40,000 થાય, એટલે 40 કિલો વોટ આવશે મિત્રો. એ થોડોક લેક્ચર વધારે મોટો હતો, પણ મિત્રો સહેલા એમસીક્યુ છે અને પાવર ખૂબ ઇન્ટરેસ્ટિંગ ટોપિક છે મિત્રો. તો આ સાથે મિત્રો આપણે આ લેક્ચર પૂરો કરીએ છીએ અને હજી પણ પાવરના એમસીક્યુ મિત્રો વધારે તમે અભ્યાસ કરવા માટે પાવર પાર્ટ 2 આપણો વિડીયો લેક્ચર જોતા રહો. Thank you.